આપ જોઈ રહ્યા છો Spark Today News. કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષની ગોળી મારીને હત્યા કરી દેવામાં આવી છે. તે વિરોધમાં જ ડભોઇ ક્ષત્રિય કરણી સેના દ્વારા જ સેવાસદન ખાતે મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને વિરોધ કરવામાં આવી રહ્યો છે. Vadodara જિલ્લાના ડભોઈ ખાતે ક્ષત્રિય કરણી સેનાના તાલુકા અધ્યક્ષ દ્વારા રાષ્ટ્રીય અધ્યક્ષ સુખદેવસિંહ ગોગામેડીની ગોળી મારીને હત્યા કરનાર જે હત્યારા છે, અસામાજિક તત્વો છે, સાથે હત્યાની જવાબદારી લેનાર ગેંગ સામે જ કડક પગલાં લઈ તાત્કાલિક ધોરણે ધરપકડ કરવામાં આવે અને જાહેરમાં ફાંસી આપવામાં આવે તેવી માંગ સાથે જ ડભોઈના ક્ષત્રિય કરણી સેનાના જ કાર્યકર્તાઓ એક આવેદનપત્ર આપ્યું છે.
नहीं सहेंगे, नहीं सहेंगे, अत्याचार नहीं सहेंगे। सुखदेव सिंह गोगामेड़ी को, सुखदेव सिंह गोगामेड़ी को, सुखदेव सिंह।
नहीं सहेंगे, नहीं सहेंगे,
अत्याचार नहीं सहेंगे।
हत्यारे को हत्यारे को જય ભવાની.
फांसी दो, फांसी दो।
ગઈકાલે કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી ગોગામેડી શ્રી શ્રી સાથે જે કરુણ ઘટના બની છે, ઘરમાં ઘૂસીને લુખા તત્વોએ જે ગોળીબાર કર્યો છે, એમના વિરુદ્ધ કડક કાર્યવાહી થાય, એમને જાહેરમાં ફાંસી આપવામાં આવે અથવા તો જાહેરમાં એન્કાઉન્ટર કરવામાં આવે, એમને એમની ભાષામાં જ જવાબ આપવામાં આવે, એ માટે અમે આજે આવેદનપત્ર ડભોઈ કરણી સેના તથા યુવા સંગઠન દ્વારા આપવામાં આવ્યું છે. અને ઝડપથી એમને ન્યાય મળે અને જો એમને ન્યાય નહીં મળે તો અમે આગળ ઉગ્ર કાર્યવાહી કરીશું, એ માટે સરકારશ્રીને આવેદન આવેદનપત્ર આપ્યું છે. અને આ અમારી લાગણી અને માગણી અથવા તો ચીમકી કહો, એ જે કહો એ અમે આ તબક્કે આપણા દ્વારા કહેવા માગીએ છીએ. અને આવા લુખ્ખા તત્વોને જાહેરમાં જો એમની ભાષામાં જવાબ આપવો જોઈએ, કેમ કે આ કરુણ ઘટના એ કેવળ રાજપૂત સમાજ માટે નહીં પણ દરેક માટે આ એક કરુણ ઘટના છે. અને એની આ આના ન્યાય દ્વારા સમાજમાં એક સારો સંદેશ જાય એવી અમે સરકાર પાસે અપેક્ષા રાખીએ છીએ.